કહીશ કે જે પોલીસવાળા ઉપર આમને જે મેહુલભાઈએ કીધું કે ભાઈ, તારા કાળા કાચ છે, તારી નંબર પ્લેટ નથી, જે માણસ પોલીસવાળો એ.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાત કરવામાં આવે તો મેહુલભાઈને સમર્થન કરવા માટે હવે કેટલી દીકરીઓ મેદાને આવી ગઈ છે અને જે ભાઈએ અત્યારે કાળા કાચની ગાડી હતી ને તોય ઉપરથી દાદાગીરી કેટલી કરી છે મિત્રો, આપણે સમજી શકો છો. પરંતુ અત્યારે જે ઉંમરમાં છોકરીઓ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ ચડ્ડા પહેરી પહેરીને વિડીયો બનાવતી હોય છે, એ જ ઉંમરમાં આ દીકરીઓ બહાર આવી છે અને ખાસ કરીને આપણા જે મેહુલભાઈ છે તેમને સમર્થન આપવા આવી રહ્યા છે. અને મેહુલભાઈને કીધું છે કે કોઈ સમાજ માટે આટલું જો સારું કામ કરતા હોય તો પછી એમના ઉપર કેમ હુમલો કરવામાં આવે, બિલકુલ ન ચલાવવામાં આવે. તો આ દીકરીઓને ભાઈ પહેલાં તો લાખ લાખ વંદન છે કે તેમને સોશિયલ મીડિયામાં આવીને આ વિડીયો બનાવી અને ખાસ કરીને આપણા મેહુલભાઈને સપોર્ટ કર્યો છે. કારણ કે તમને ખબર છે કે અત્યારે ગુંડાગર્દી ગુજરાતમાં ખૂબ જ વધી ગઈ છે અને એમાંય ખાસ કરીને અત્યારે જો વાત કરવામાં આવે તો હપ્તાખોરોનો ભાઈ આતંક જોવા મળી રહ્યો છે. બિલકુલ તમે જ્યાં જોશો ત્યાં તમને હપ્તાખોરોનો આતંક જોવા મળશે. અને આપણે જ્યારે જઈને પૂછો છો કે સાહેબ શું થયું, તો શું કરે છે, સીધા જ લઈને જેલમાં નાખી દેતા હોય છે. અત્યારે ભાઈ આ આતંક ચાલી રહ્યો છે અને ખાસ કરીને મેહુલભાઈ ઉપર અત્યારે જે હુમલો થયો છે અને ત્યારબાદ હવે જે આપણા બેન દીકરીઓ છે તે સોશિયલ મીડિયામાં આવી અને ખાસ કરીને મેહુલભાઈને સપોર્ટ કરે છે. અને આ જે ભાઈએ અત્યારે આ હુમલો કર્યો છે ને મેહુલભાઈ ઉપર, એ ભાઈને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને બીજા પોલીસ કર્મચારીઓ પણ મેહુલભાઈ ઉપર હાથ ઊંચો અને ખાસ કરતા બોલતા પણ વીસ વાર વિચાર કરે કે ના ભાઈ આ તો મેહુલભાઈ છે ને મેહુલભાઈ સામે બિલકુલ ન બોલાય, એ રીતે વિચાર આવવો જોઈએ. કારણ કે આ લોકોને એવું લાગી રહ્યું છે કે અમારાથી ઊંચું કોઈ છે જ નહીં. ભાઈ તમારાથી ઊંચા ઘણા લોકો છે, પરંતુ માન અને મર્યાદા હોય તો પછી આપણા મેહુલભાઈ કોઈ જ નથી કરતા. અમારા મેહુલભાઈ હોય તો ભાઈ માન મર્યાદા હોય છે અને માન મર્યાદા રાખી અને કામ કરતા હોય છે. મેહુલભાઈ પર આટલો હાથ ઉપાડ્યા પોલીસ કર્મચારી, છતાંય મેહુલભાઈએ તેમના ઉપર હાથ નથી ઉપાડ્યો. કેમ નથી ઉપાડ્યો? તેમના સંસ્કાર બોલે છે, તેમનું કામ બોલે છે, તેમનાથી મોટા છે, અધિકારી છે. અધિકારી હોય તો શું થઈ ગયું, છતાં એમને હાથ નથી ઉપાડ્યો. અને આ પોલીસ કર્મચારીએ દાદાગીરી સાથે વાતચીત કરીને જીવલેણ હુમલો કર્યો હતો. આ છે અત્યારની પોલીસ મિત્રો. બધા પોલીસ એક જેવા નથી હોતા, અમુક જ એવા તત્વો હોય છે કે જે આખા પોલીસને ખરાબ કરતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કહેવાય તો મારો વિડીયો બનાવવાનો એ મતલબ નથી કે કોઈ પોલીસ કર્મચારીઓને નીચા ઊંચા બતાવવા, બિલકુલ મારો એવો મતલબ નથી. મારો વિડીયો બનાવવાનો મતલબ એટલો છે કે જે લોકો આવા છે ને એ લોકોને સુધારવા, અને જ્યાં સુધી આ લોકોને આપણે નહીં સુધારીએ ત્યાં સુધી મને એવું લાગી રહ્યું છે કે આ લોકો આપણા ઉપર પણ ચડી જશે. જ્યારે આવા એક વકીલ સાહેબ સામે આ રીતનું ભાષણ કરે ને આ રીતના ખુલ્લેઆમ શબ્દો બોલે ને એ પણ ડોળા કાઢી કાઢીને, તો ભાઈ આપણે શું સમજવું યાર, આપણા જેવા માણસોની શું હાલત થશે? હું ખોટું બોલ્યું હોય તો પણ મને કમેન્ટ કરો, સાચું બોલ્યું તો પણ કમેન્ટ કરો. મારી વાત સાથે હું જે પણ કાંઈ કહીશ આ ચેનલ ઉપર એ તમને સો ટકા હકીકત કહીશ, સો વાતની એક જ વાત કહીશ. આપણે એવું નથી હોતું કે ભાઈ પેલાને સમર્થન પેલા, જે સારું કામ કરતું હશે એ જ વ્યક્તિને આપણે સમર્થન કરીશું, જે ખોટું કામ કરતું હશે એને આપણે બદનામ કરીશું. આ ચેનલ ઉપર, બિલકુલ આ જ ચેનલ ઉપર. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનાર સપોર્ટ કરતા રહેજો, ત્યાં સુધી બધાને ધન્યવાદ.